તો hello friends, good morning, Har Har Mahadev. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે અત્યારે જો હું બનાવું છું પાનનો મુખવાસ. આપણે ગયા વર્ષે પણ બનાવ્યો હતો, એ વીડિયો તમે જોયો હોય કે ન જોયો. આ વખતે ફરી વખત આપણે પાનનો મુખવાસ બનાવીએ છીએ. પાન તો ગયા વર્ષની જેમ આપણે પાન ઘરે જ ઉગે છે, એટલે પાન લાવવાની જરૂર છે નહીં. તો પાનના જો બધે ડાળખા છે એ કાપી નાખ્યા છે દાંડલી, અને હવે પાનનું હું કટિંગ કરું છું. તો પાનને કટિંગ કમ્પ્લીટ થઈ જાય પછી તમને મળીએ. તો અમને આને મદદ માટે અંશભાઈ આવ્યા છે. કેમ અંશભાઈ, મદદ કરાવશો ને તમે?
હા, મને એક વસ્તુ બતાડીશ તમારે.
હા, પછી દેખાડજો, પછી આમાં નહીં. તો ચલો આપણે જો અત્યારે હવે પાનના મુખવાસના કટકા કરી નાખીએ અને પછી તમને છે ને આપણે બધી વસ્તુ શું શું લાવ્યા છે, શું શું પાનના મુખવાસમાં નાખીએ છીએ એ તમને દેખાડશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ ન જો કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને પહેલી વખત આવ્યા હોય અમારા વિડીયોમાં તો એક નાની અમથી કોમેન્ટ કરી દેજો. ચલો હવે આ બધા કટ, ચલો આપણે પાનની કટિંગ કરી નાખ્યું છે, તમને દેખાડું. જો પાન કટિંગ કરી નાખ્યું છે અને બધી વસ્તુઓ આવી ગઈ છે. જો હોપારી છે, ગુલકંદ છે, પછી ટોટલી જો વસ્તુ આવી ગઈ છે. આપણે ત્રણ કલરમાં સળી સોપારી આ વખતે નાખવાની છે. આ એક રેડ ડૂટી ફૂટી, આ ત્રણ કલરમાં ડૂટી ફૂટી, આ ગોળીઓ, ટોપરું. તો આમાં છે આપણે સુમન કતરી, બરાબર, અને વરિયાળી, ગુલકંદ ને બધી વસ્તુ અલગ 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 છે. આમાં અહીંયા પડીકાય છે, તો આ વખતે એક્સ્ટ્રા પડીકા લાવ્યો છું એ ગોળીઓના છોકરાઓ માટે. તો બસ જો આટલી વસ્તુ નાખવાની છે. તો ચલો હવે તમને હું દેખાડું છું શું પહેલાં નાખીએ છીએ અને કઈ રીતે આપણે બનાવીએ છીએ. તો ચલો આપણે જો પહેલાં ડૂટી ફૂટી બે પેકેટ નાખી દીધા છે. હવે નાખવાની છે આ સલી સુપારી. તો સલી સુપારીમાં પહેલાં લાલ, પછી બ્લેક, પછી યલો, ત્રણ જાતનો આ વખતે સલી સુપારી નાખીએ છીએ. પછી હવે લેશું આપણે ટોપરું. તો ચલો આપણે ટોપરું નાખી દીધું. હવે લે સુમન કતરી. તો આપણે સુમન કતરી નાખી દીધી. એક પેકેટ લીધું છે, પાંચસો ગ્રામનું પેકેટ છે. આપણે જે આ બનાવીએ છીએ લગભગ દોઢસો પાનનો મુખવાસ બનાવીએ છીએ. તો અત્યારે જો આટલી બધી વસ્તુ નાખી દીધી છે. પછી આમાં ધાણા દાળ આવશે, ગુલકંદ આવશે, કોપારી આવશે અને આવડિયા આવશે, બધી વસ્તુ આવશે. અને હોપારી બાકી છે. આપણે હોપારીને થોડોક છે ને પહેલાં ભૂકો કરી નાખીએ. મોટા મોટી છે ચીપ્સ, એટલે પહેલાં એને ભૂકો કરી નાખીએ પછી નાખશું આપણે.
તો ચલો આપણે બસો ગ્રામ જેટલી હોપારી નાખી દીધી છે, અઢીસો ગ્રામ લાવ્યા છે, થોડીક ઘણી રાખી છે આપણે. બરાબર. હવે આપણે શું બાકી છે? વરિયાળી છે ને ગુલકંદ છે અને એની ગોળી. તો આ ગોળી છે એની છેલ્લે નાખશું આપણે. એટલે હવે અત્યારે છે ને આપણે ગુલકંદ નાખી અને મિક્સ, પહેલાં આને મિક્સ કરી નાખીએ અને પછી ગુલકંદ નાખીને પાછું મિક્સ કરી નાખીએ. તો ચલો જો આપણે મિક્સ કરી દીધું છે ને, આપણે કાથો નાખવાનો હતો તો એ કાથો પણ થોડોક નાખી દીધો છે, ઝાઝો નથી નાખ્યો કાથો, આપણે સીધો આમાં જ નાખી દઈએ છીએ. પાનને છે ને અંતે છેલ્લે નાખશું, મિક્સ કરીએ ને ત્યારે ગુલકંદ નાખીને પછી જ્યારે મિક્સ કરીએ ને ત્યારે પાન માથે નાખશું, એટલે પાનને છે ને વ્યવસ્થિત રહે, બરાબર. તો હવે આપણે જો આ નાખવાનું છે ગુલકંદ, તો અત્યારે એક પેકેટ, બે પેકેટ લાવ્યો છું, એમાંથી આ ગુલકંદ નાખવાનું છે. તો આ બે પેકેટમાંથી એક પેકેટ અત્યારે નાખી જોઈએ, પછી જરૂર પડશે તો પાછું એક પેકેટ નાખી દેશું, બરાબર. તો ચલો હવે અત્યારે હું પહેલાં નાખી દઉં, પછી તમને દેખાડું. તો ચલો આપણે હવે એક પેકેટ ગુલકંદ નાખી દીધું છે અને હવે આપણે મિક્સ કરીને છેલ્લે પાન નાખીએ અને પછી છેલ્લે વરિયાળી અને પાન બે વસ્તુ નાખવાની છે. તો પહેલાં એકવાર મિક્સ થોડુંક મોટું મોટું કરી નાખીએ, પછી પાન નાખીને પાછું મિક્સ કરશું તો તમને દેખાડીએ. ચલો તો ચલો આપણે જે વાસણ લીધું હતું એ થોડુંક આપણને નાનું પડ્યું, એટલે પછી આપણે બધું એક બીજું આ તપેલું લઈ લીધું છે, બધું મિક્સ કરી દીધું છે. હવે એક ચટણી નાખવાની છે, પાન નાખવાના છે, વરિયાળી અને ઓલી ગોળીઓ. તો પહેલાં તો ચટણી આપણે નાખી દઈએ. આમાંથી આપણે બધી નહીં નાખીએ, અડધી નાખશું ચટણી, બરાબર. ચટણી આપણે અત્યારે અડધી નાખીએ છીએ. ચટણીથી છે બહુ તેજ થઈ જાય છે એટલે આપણે બહુ નથી નાખતા. અને હવે આપણે છેલ્લે આ નાખી દઈએ છીએ પાન, બરાબર. પાન નાખી દીધા. પછી આપણે નાખશું આ વરિયાળી, પછી હવે આપણે આ નાખશું ગોળીઓ. ચલો તો આપણે ગોળીઓનું પેકેટ તોડી નાખ્યું છે. હવે આ નાખી દઈએ સોલ્ટ ગોળીઓ. આમ છે મજા આવે ખાવાની, કાં હે ને? હમ ચલો આ બધી ગોળીઓ નાખી દીધી. હવે આમાં આપણે કાંઈ બાકી રહ્યું નહીં નાખવાનું. અને હવે છે ને આને મિક્સ કરી નાખીએ હાવ કમ્પ્લીટ, અને પછી કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને દેખાડીએ કેવો બન્યો છે કેવો નહીં, બરાબર. તો ચલો તો ચલો આપણે જો પાનનો જે મુખવાસ બનાવ્યો એ કમ્પ્લીટ થઈ ગયો, બની ગયો છે. તમને દેખાડું. જો આપણે પાનનો મુખવાસ, ઓય બાપા રે કેટલો બન્યો કોને ખબર. ઓહો, આમાં ઓર્ડર છે, ઓર્ડર પ્રમાણે બનાવેલો છે.
બહુ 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 વજનદાર છે, ત્રણ ચાર કિલો જેવો બન્યો હશે. તો ચલો જો ભાઈ, આપણે પાનનો મુખવાસ થઈ ગયો છે કમ્પ્લીટ ને આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આને ઘડીક એમના મેકી દઈશું ઢાંકીને. આ રીતનો પાનનો મુખવાસ બનાવ્યો છે. તમને પણ જો આ પાનનો મુખવાસનો વીડિયો સારો લાગે તો તમે પણ ઘરે ટ્રાય કરો, કેવો બને છે કેવો નહીં, બરાબર? જો તમને સારો લાગે તો લાઇક, શેર અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.